મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠક યોજાઈ ધારાસભ્યએ

ભાગો અને સ્તરે યોગ્ય સંકલન સાથે કાર્ય કરવાની અપીલ કરી હતી સંકલન સમિતિની આ બેઠક શહેરની પાયાની સમસ્યાઓ અને વિકાસ યોજનાઓને ગતિ આપવા માટે રાજકીય પ્રતિનિધિઓ અને વહીવટી તંત્ર વચ્ચે સુમેળ સાધવાનો પ્રયાસ ગણાય છે સંકલન સમિતિની અંદર જે દર મહિને મળે છે એમાં અનેક કામોની રજૂઆત આજે કરવામાં આવી છે અનેક કામો જે વર્ક ઇન પ્રોગ્રેસ હોય એટલે કે કયા સ્ટેજ પર પહોંચ્યા છે ટેન્ડર લેવલે દશામાં તળાવની બાજુમાં ગાર્ડન પાણીની ટાંકી અને સંપ સાથેની પાણીની ટાંકી જે બનાવવાની વાત છે તો એ કયા સ્ટેજ પર પહોંચી છે બોરિયા તળાવની બાજુમાં ઘાટ બનાવવાની વાત હોય છાણીની ટીપી તેરની અમારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના માટે પ્લોટ ફાળવણીની વાત હોય તો આવા અનેક કામો કયા સ્ટેજ પર છે એ દિશાની અંદર ચર્ચા વિચારણા પણ કરવામાં આવી છે અમને વિશ્વાસ છે કે જે રીતે અમારા કોર્પોરેટરો એક્ટિવ છે સોસાયટી સોસાયટી ફરી રહ્યા છે તો મને ચોક્કસ વિશ્વાસ છે કે આવતા વર્ષે આ ઇજારો પણ અમે પૂરો કરીશું